દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સોળ ગ્રામ પંચાયત અને એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને શાંતિપ્રિય રીતે પૂર્ણ રીતે થયું. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજ રોજ બાવીસ જૂનના રોજ સોળ પંચાયત અને એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીનું વહેલી સવારથી મતદાન શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને મતદારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ મતદારો પોતાનો મત અધિકારનો ઉપયોગ કરવા કતાર બંધ મતદાન મથક પર પહોંચ્યા. મતદારોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળે હતો અને સ્થાનિક ગામના વિકાસના મુદ્દા સાથે લોકો મતદાન કરવા પહોંચ્યા, ત્યારે મતદાનની શરૂઆતથી જ લાંબી લાંબી કતારો જોવા મળી હતી અને સવારના સાત વાગ્યેથી બપોરના એક વાગ્યા સુધી પચાસ ભાગ્યા પિસ્તાલીસ ટકા સુધીનું મતદાન થયું અને પેટાચૂંટણીનું એકસઠ દશાંશ બે પાંચ ટકા જેટલું મતદાન થયું. અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ મતદાન થયું. મંડેર, રંધીકપુર, ખૂટા, તોયણી, મછેલાઈ, કટારા, પાલ્લી, છાપરવડ, પહાડ, પીપળિયા જેવી ગ્રામ પંચાયતો સમાવિષ્ટ થાય છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન સંપન્ન થયું હતું અને સરપંચ પદના ઉમેદવારો અને વોર્ડ સભ્યો ભવિમત પેટીમાં સીલ થયું. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ખાંચીની એક રિપોર્ટ.
આજ રોજ આ ગુજરાતમાં પંચાયતોની ચૂંટણી ચાલી રહી છે ત્યારે હું દાહોદ જિલ્લાથી સીંગવડ તાલુકા અને મંડેર ગામથી, મારું નામ છે નરેશભાઈ બારિયા. મારી પંચાયત છે મંડેર પંચાયત, એમાં મેં ઉમેદવારી નોંધાવી છે અને આ મંડેર પંચાયતમાં અમે મારી સામે એક ઉમેદવાર છે અને હું બહુમતીથી જીતું એવી હું આશા રાખું છું. મારા ગામના આગેવાનો, વડીલોને પણ અપીલ કરું છું કે મને ભવ્ય વોટ આપી જીતાડે અને સાથે સાથે આ વિકાસના કામો જે અટકી રહેલા છે એ વિકાસના કામો કરવા માટે હું બંધાવું છું.
જી, રેડી. અમારા પીપળિયા ગ્રામ પંચાયતને અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન ચાલે છે પીપળિયામાં અને બધું શાંતિપૂર્ણ ચાલે છે, કોઈ તકલીફ કે મુશ્કેલી નથી અને સાથે અત્યારે લગભગ ચાલીસ ટકા જેવું મતદાન થઈ ગયું છે. જગદીશચંદ્ર પરમાર.
ઓકે, મછેલા ગૃહ ગ્રામ પંચાયતની અંદર અત્યારે બાર ને પચીસ મિનિટ થઈ છે. અત્યાર સુધી મેં ચારસોનું મતદાન થયું છે, બારસો ને અગિયારસો ને અઠ્ઠાવનનું મતદાન છે ટોટલી, જેમાં બહુ રિલે મતદાન થાય છે. તો સરકારશ્રીએ કે વહીવટ કરતા કોઈ પણ ભાઈ એના પાછળ દરેક જો ઝડપી થાય એવું કંઈક કાર્યવાહી કરે એવી પબ્લિકને અપીલ છે. અને જે સાઈડથી ઉપરની માણસો છે એમને ત્યાં બેહી રહેવામાં અમુક માણસો બીમાર, એમને ચક્કર આવે છે, આવું તેવું બહુ પ્રોબ્લેમો નડે છે. લોકો સ્થળ પરથી આવી અને પાછા રિટર્ન જતા રહે છે. તો અહીંયાના મતદાન માટેનો જવાબદાર કોણ? એ અમારી ગ્રામજનોની અપીલ છે, તાત્કાલિક એની વ્યવસ્થા થવી જોઈએ. મારું નામ વિજયસિંહભાઈ સમળભાઈ સુતાર, મછેલાઈ.
અ, મારું નામ પટેલ ગોપતભાઈ બાબુભાઈ, અ, ગ્રામ પ- ગ્રામ પંચાયત છાપરવડના સરપંચ તરીકે ઉમેદવાર. અત્યાર સુધી અમારે ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ ચાલુ છે અને થાય છે. કઈ કનડગતિ કે કોઈ વાંધા હરકત નથી. જય હિન્દ, જય ભારત.